સમાચારમાં હવે આગળ વાત કરીએ, Uttarayan માં પ્રતિબંધિત વસ્તુઓના વેચાણ અંગે હાઈકોર્ટે કડક આદેશ આપ્યો છે. પ્રતિબંધિત વસ્તુઓના વેચાણમાં કડક અમલવારી થાય તેવા આદેશ આપવામાં આવ્યા છે. કાચ પાયેલા દોરા, ચાઇનીઝ દોરી સહિતના મામલે કડક અમલવારી થાય તેવો આદેશ આપવામાં આવ્યો છે. પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ કરનારા સામે કડક કાર્યવાહીના પણ નિર્દેશ હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે અને માત્ર વેચાણ જ નહીં પરંતુ સંગ્રહ કરતા લોકો સામે પણ કડક કાર્યવાહીના નિર્દેશ આપવામાં આવ્યા છે. સરકાર દ્વારા કરાયેલી કામગીરી અંગે કોર્ટમાં એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં 21 નવેમ્બરથી 10 ડિસેમ્બર સુધી 59 જેટલી FIR નોંધવામાં આવી છે અને સંબંધિત અધિકારીઓને ડે ટુ ડે રિપોર્ટ કરવા માટે પણ કોર્ટે નિર્દેશ આપ્યા છે.
બેઝિકલી કોટન થ્રેડ જે કાચ પાયેલી દોરી છે એની વાત હું કરું, એ સિવાયના લગભગ દરેક પ્રકારના થ્રેડ પર જો કાચ પાયેલી દોરી હોય તો એ પ્રતિબંધ છે, કારણ કે એનાથી માણસોને ઈજા થાય છે અને સાથે સાથે પશુ પક્ષીઓને પણ ઈજા થાય છે. સાથે સાથે એમણે ઓનલાઈન જે આવો સેલ થતું હોય એના પર પણ પ્રતિબંધ મૂકવા માટે નિર્દેશો આપ્યા છે. દરેક પોલીસ કમિશનર અને દરેક એસપીને પણ સૂચનાઓ આપવાની કે તમારે તમારા એરિયામાં આ કામ કરવાનું, અને એને કારણે ઘણા બધા કેસો પણ સરકારે રજીસ્ટર કર્યા છે. લેટેસ્ટ જે એફિડેવિટ છે એમાં એમણે લખ્યું છે કે એક 15-20 દિવસના ગાળામાં 59 કેસો રજીસ્ટર થયા છે અને લગભગ 35-40 લાખ રૂપિયાની વસ્તુઓ પકડાઈ છે.